DDT. DDT શબ્દમાં પહેલા ડીનો અર્થ ડાયક્લોરો, બીજા ડીનો અર્થ ડાયફિનાઇલ અને ટીનો અર્થ ટ્રાયક્લોરોઇથેન થાય છે. આમ DDT શબ્દનું full form dichloro diphenyl trichloroethane થાય છે. DDT શબ્દમાં પહેલા ડીનો અર્થ ડાયક્લોરો, બીજા ડીનો અર્થ ડાયફિનાઇલ અને ટીનો અર્થ ટ્રાયક્લોરોઇથેન થાય છે. આમ DDT શબ્દનું full form dichloro diphenyl trichloroethane થાય છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.